જય માતા, જય માતા, જય માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. તો અત્યારે મસ્ત મજાનો ઉઠી ગયો છે અને અત્યારે ઉઠી અને પહેલાં તો છે ને હું પાણી રેડી આવ્યો, કેમ કે આ પિતૃનો મહિનો કહેવાય. શ્રાવણ મહિનાના છેલ્લા 3 દિવસ રહ્યા, તો હવેથી છે ને પાણી પિતૃને રેડવા જવાનું હોય તો સવારમાં મસ્ત મજાનું 1:15 વાગ્યામાં રેડી આવ્યો અને અત્યારે વ્લોગ એડિટિંગ કરતો હતો. અને મારી મમ્મી છે ને જો અત્યારે હવે છે ને આ બધું હમું કરે થોડુંક ખાટલા રાખવાનું ને હજી તો પથારી તો પડી ગયું, કેમ કે હું પાછો આવીને ઘડીક વાર વ્લોગ એડિટિંગ કરતો હતો, ઘડીક વાર સૂઈ ગયો હતો. અને આ છે ને કાલ પાણીમાં રખડવા ગયા હતા ને તે જરીક શરદી જેવું ને થઈ ગયું છે, તે છતાં પણ છે ને કૂતરા માટે રોટલી લઈ લીધી અને મારા માટે આમાં ચાર્જિંગ ને નાસ્તો ને એવું બધું લઈ લીધું છે. તો આજે જવાનું છે 66 કેવી નોકરી વે, તો ચાલો આપણે જઈએ અને માતાજીના મંદિરે પહેલાં દર્શન કરવા જાઉં. તો હું ને રાજુભાઈ જવાના છે અને હજી આજે પણ પાણી છે. ખેતરના કેળે નીકળી ગયા છે અને કોણ કોણ જાય ખબર છે? જો રાજુભાઈ મારી પાછળ આવે છે, મનસુખભાઈ છે અને રમેશભાઈ. રમેશભાઈ, આપણે કાલ દર્શન કરવા નતા ગયા, આજ જાવું કે મંદિરે? હવે આજ તો રમેશભાઈ ને એ તો વાળીએ આટો મારે ને હવે મંદિરે અવાય છે તો એ કે આવીશું. બાકીને આપણે આજ દર્શન કરવા જવાનું છે એ નક્કી કરી લીધું છે. આમાં કૂતરાના રોટલા ને એવું બધું લઈ લીધું અને જઈએ હવે ખેતરના કેળે. કેમ બાકીને જાઉં સોયાબી ને આ બાજુ મગફળી માંડવી. હવે આમ બધા નોખા પડી જાય. જો મનસુખભાઈ, રામજીભાઈ અને રમેશભાઈને છે ને એની ખેતર જવાનું છે અને અમારે હવે આમ 60 કેવી નીકળવાનું છે. તો હાલો હવે નીકળીએ. અને જો ઓલો ભૂરો ભાઈ આવે. ના થ્રી ફેસ ભૂલી જવાનું ભાઈ. ના 66 કેવી પૂગી ગયા. અને જો રાજુભાઈ હવે છે ને અંદર હવે જાય. રાજલો ને માનસી જો આવે આમ કીક કીક લેવા ગયા તા, જો આવે બે ભંડલા. સાયકલ એમાં હાલે હતી. લીમડો લેવા ગયા હતા ભાઈ. જો રાજુભાઈ, માનસી, હાલો મંદિરે જઈએ.
ઝાડવામાં ફ્લોરિંગ ને બાંધ્યા હતા તો એ ઝાડિયું બધી છે ને પડી ગયું. જો આમાંથી ઘણીયું આ બાજુ થોડીક રહ્યું, બાકીને જો આ બાજુ તમે આમ જોઈ શકતા હો, જો આમાં પડી ગયું, પડી ગયું ને એનો બેગ અહીંયા મૂકી દીધી છે થપ્પા મારીને. બાકી જે ઓલી બાજુના ઝાડવા હતા ને એ બધા ઝાડવાની ઝાડી છે ને ત્યાં ગોળા ઓલા આપણે હોલની અંદર મૂકી દીધી હતી. તો બાકી તો કંઈ નથી. જો અહીંયા જો ઝાડવા દેખાય તમને, નાના નાના. કૂતરાને છે ને કાલે રાજલાના પપ્પા આવે છે ને અહીંયા થડો એનો ઉપર ચડાવી ઓટા ઉપર, અને પછી છે ને આ એને થડા ઉપર મૂકી દીધું હતું. જો અત્યારે અહીં બેઠું હતું તો હવે એને રોટલા નાખી દઈએ મસ્ત મજાના, કેમ કે ભૂખું છે બિસાડું કાલનું. જો ખાવા જ માંડ્યું, જો બસ માપે નાખી જાય એટલો તો એને ઓહો થઈ પડી છે. તો જો એને ભૂખ લાગી હતી ખાવા માંડ્યું અને પાછું ખાઈ જઈએ છે ને તો આગળ દર્શન કરીએ અને પછી નાખીએ. અને જો મંદિરનો ગેટ એક કોકવે ખોલ્યો, પણ જીમ આવીને પછી ખોલ નાખ્યો, સારું ખોલ્યો એટલો ફાયદો. હાલો ને બીજો તો કામ. બાકીના મિત્રો અમારાથી તો કાલે આવતા હતા પણ નહોતું પુગાણું. અને પાણી એટલે મિત્રો બહુ જ છે, જો આની ઉપર ચડી ગયું હતું આ સબૂતરાની અંદર, એ બધા પાણી કરી ગયું હતું રાતલો કઈ. અને જાય માતાજીના મંદિરે દર્શન કરવા. હવે પૂગી ગયા જો ડૂમ હેઠળથી, હવે જઈએ. અને પાણી એટલે મિત્રો બહુ એટલે બહુ જ છે. હવે આ રૂમની અંદર લગભગ ગરી ગયું હતું, જો મારા અંદાજ પ્રમાણે આ ભીનું તો છે, ગરી ગયું હતું પાણી અંદર. કેમ કે છે ને મિત્રો પાણી એટલે આજ પેલે પરવા કરતા જાદુ આવ્યું હતું, બાકી ત્રીજે વરસ જેટલું નથી પણ પરવા કરતા આજ પેલા પાણી વધુ છે એ મને ખબર છે. કેમ કે પરવા એ રૂમમાં નહોતું કર્યું, અવારી રૂમમાં કરી ગયું હતું, એ ફાઇનલ છે. હવે આગળ તમને બતાવું આગળ આગળ અહીંયા શું શું પરિસ્થિતિ સર્જાણી તે. તો બસ મિત્રો અત્યારે તમે મસ્ત મજાના માતાજીના દર્શન કરી લીધા અને મેં પણ કરી લીધા, કેમ કે કાલે આવ્યા હતા પણ દર્શન નતા થઈ ગયા માતાજીના. તો અત્યારે જો મંદિરમાં કેટલું કેટલું પાણી છે તો ખબર છે. જો પહેલાં તો અહીં માતાજીના થાનક ઉપર ચડી ગયું હતું ભાઈ આજ પહેલાં પાણી. અને છે ને બીજું તો તમને અહીં નિશાન હું જો આ તમે જો આમાં કાળી પટ્ટી દિવાલમાં છે, જો વાં કમ્પ્લીટ દેખાય. એટલું બધું પાણી હતું માતાજીના મંદિરની અંદર. આ ધુપલિયો છે ને એનું આ ઉપલો ખાલી વાટકો છે ને એ ધુપલિયાનો દેખાતો હતો, બાકીના આખું ટેબલ ને બધું બુડી ગયું હતું, એવું બધું હતું. અને રાજુભાઈ છે ને જો થોડુંક આ બધી વસ્તુ મૂકી દઈ, અને ઘીના ડબ્બા હતા એ કાલે આ મંદિરે આવ્યા હતા ને રાજુભાઈને એથી અહીંયા ઉષા મૂકી દીધા, એ એક કામ બહુ સારું થયું. અને અત્યારે જો માતાજીનો દીવો થાય તો એક પ્રગટાવી દઉં, કેમ કે બાહકો તો એ છે હજી અંદર પડી તો આગળ એક દીવો રાજુભાઈ છે ને માતાજીનું થાનક ધોઈ નાખ્યું કમ્પ્લીટ. અને મેં છે ને આ મસ્ત મજાનો બધો ગોખલો છે ને સાફ કરી નાખ્યો છે દીવો કરવાનો, જો તમે જોઈ લો. અને માતાજીનો દીવો પ્રગટાવી દીધો છે.
રાજુભાઈ દઈ દઉં તો હવે દરવાજો. તો આ રીતે બધું કામ કરી નાખ્યું છે મસ્ત મજાનું. અને આમાં થોડુંક જો હવે પાણી થોડુંક ઉતરી ગયું, એ ફાઇનલ છે. જો અમે આવ્યા ને તો ખાલી ધીરે ધીરે દેખાતા, અત્યારે અમે એટલા જ દેખાઈ ગયા. અને હવે મારે 66 કેવા જવાનું છે, તો હાલો નીકળીએ થોડું થોડું. અને હજી રૂમને હોલમાં તમને બતાવી દઉં કે ત્યાં પાણી પૂગ્યું હતું કે નહીં, તે બ્લોગમાં કન્ટિન્યુ રહો. અને એક બરાબરનો શોર્ટ બતાડી દઉં તમને. વરસાદની મોજને આ જે સેલ આવી ને એની આજ મોજ માણે, કેમ કે કાલ તો ભાઈને છે ને આ મંદિરે નતો આવી ગયો, કેમ કે બહુ પાણી હતું ને પછી એકલો એવડો છોકરો ન આવે ને એટલા માટે. તો બાકી તો જો બધામાં અત્યારે આ રીતે પાણી છે, અહીંયા સીટું છે એટલું. અને હવે તમને અહીંયા મંદિરે રૂમ બધે બતાડી દઉં, શું શું મને નથી ખબર શું શું બનાવ બન્યો છે. તો હાલો જોઈ બધી વસ્તુ મૂકીએ માતાજીના મંદિરે, આમાં કામ કરતા ને બધે અહીંયા માલ સામાન. તો એ રૂમમાં પાણી કરી ગયું હતું આજ વખતે. તમે જોઈ લો આ બધી પરિસ્થિતિ છે. આજ પેલા પાણી કરી ગયું તો જાજુ તો નથી કર્યું, થોડું થોડું આવ્યું હતું. જોવું તમે જો અડધો ફૂટ જેટલું આવ્યું હતું, અડધો ફૂટ જેટલું આવ્યું હતું પાણી. અને બીજું તો મિત્રો એક દુઃખદ સમાચાર તો એ છે કે બે ગલુડિયાને રોટલી નાખતા નથી, હવે બિસાડાને એકને નાખવી જોઈએ, કેમ કે આ એક મરી ગયું દોર્યું અહીં. અત્યારે જો અહીંયા આવ્યું આગળ, અહીંયા હતું, આમથી બિસાડું આજ નીકળી ન હોય ગયો એટલા માટે એ મરી ગયું પાણીમાં. હવે કઈ રીતે મર્યું એ તો મને ખબર નથી, કેમ કે કાલ હું આવી નથી હોય ગયો. હું સ્પેશિયલ કાલ ગલુડિયા માટે જ આવતો હતો, તો રાજુભાઈને ફોન કર્યો તો એક ગલુડિયાને કે હાંસવી લીધું. હવે આ બીજું તો પછી શું થયું જો અહીંયા પાણીમાં છે, તો હવે એને અત્યારે ક્યાંય ખાડોય નહીં કરી શકાય, આગળ પાણીમાં તણવી દે હું, બીજું તો કામ કરીએ. હવે આ રીતે પરિસ્થિતિ બને થઈ ગઈ, બનાવ બની ગયો ગલુડિયાનો બિસાડાનો. તો બાકી તો કંઈ નહીં, હવે એનો જીવ હતો તાલાગણ જીવી લીધું, બાકી તો શું કરીએ હવે. અહીંયા છે થોડું થોડું, જો અહીંયા અડધો ફૂટ જેટલું વહી ગયું, આવ્યું ગયું હતું પાણી. અને બીજું તો એક મંદિરે એ નુકસાન થયું છે કે આપણે જે અહીંયા આ બાજુ દરવાજો ફિટ કર્યો હતો ને તે આ ખુલતો આખો ખુલ્લો નહોતો. રાજુભાઈ કાલે આવ્યો હતો, પણ અહીંયા પછી એટલે એટલે તો પાણી જતું હતું, કાલે આનાથી થોડુંક વધુ જતું હતું, તો અહીંયા જોવા આવ્યો હતો, પણ દરવાજો ત્યાં વળી ગયો હતો. અને પછી છે ને જો એટલો દરવાજો અહીંથી વળી ગયો હતો, અહીંથી ટૂંકમાં અહીંયા ખુલ્લો હતો દરવાજો અને અહીંથી થોડોક છે ને બહાર હતો, બાકીના આગળિયો લગાવી ગયેલો હોત ને તો દરવાજામાં કંઈ ન થાત. પણ એ હવે છે ને પાછું હવે નિરાંતે છે ને એને કટિંગ કરીને પાછું જરીક કાપી અને વેલ્ડિંગ મારીને પાછું એને કમ્પ્લીટ કરી લે હું, એ પણ આપણે બતાવીશું. તો બાકી તો કંઈ નહીં, અત્યારે એક તમને અહીંથી વ્યૂ બતાવી દઉં. અને જો અહીંયા અહીંયા કૂતરું છે એને અહીં નાખી દીધું રોટલી, મસ્ત મજાના, હજી નાખતા એને ખાવું લાગે.
2 કલાક કામ કર્યું મેં એને રાજલાવે. તો મસ્ત મજાનો રૂમ છે ને, જો વારીને કમ્પ્લીટ બધું વ્યવસ્થિત સામાન પાછો મૂકી દીધો છે. અત્યારે બધું એક જગ્યાએ ઉપર મૂકી દીધું. આ બધું બાઈને કાઢ્યું હતું, વાહામાં ઓટા ઉપર મૂક્યું હતું અને જો ફ્લોરિંગ હતું એ ભીજાઈ ગયું હતું, એને ત્યાં રાખી દીધું. અને બાકી જો નાળો અહીં પાછો ટીંગાડી દીધો ધોઈને. તો બધો સામાન છે ને ટૂંકમાં હાસવી લીધો અને રૂમ વ્યવસ્થિત રીતે પાછો કમ્પ્લીટ ધોઈ નાખ્યો પાણીથી અને પોતું કરી નાખ્યો. તો એવું બધું કામ કરતા હતા. અને હવે થોડીક આમાં છે ને જવાર વધી, જવાર છે ને આખું બાસકું ભર્યું હતું, તો છે ને એ પલરી ગઈ હતી. તો હાલે એમાંથી થોડીક ઉપર ઉપરથી કોરાડી કાઢી લીધી પક્ષીઓ માટે અને બીજી છે ને હવે પાણીમાં પધરાવી દઉં, એટલે હું અહીં રૂમમાં ગંધાય ને કે રૂમ પાછો ગંધાય એટલા માટે. તો બાકી તો એક છે ને તમને આગળ ટાઈમ રહીને તો એક વ્યૂ બતાડું ઉપરથી નજારો. ધજાનો ટાવર છે ને એની ઉપર સીડ્યો છે અને તમને અહીંથી એક વ્યૂ બતાડું મિત્રો. આવો વ્યૂ તો છે ને ઘેડમાં જોવા મળે. અને અત્યારે છે ને આ પાણી નથી, આ સેલ નથી, આ છે દરિયો. તમને બતાડું, તમે જોવ ક્યાંય મિત્રો. અત્યારે રસ્તો થોડો થોડો દેખાણો છે. કાલ કરતાં આજે ઓછું પાણી છે, બાકી કાલ તો ક્યાંય અવાય એમ જ મંદિરે નહોતું. આજ તો આવવાનું છે એટલે બતાડું તમને. ઉપરથી નીચે ઉતરી ગયા અને છે ને પાણી જાજુ ઉતરી ગયું. જો હોટલ દેખાઈ ગયો હવે બે. અને છે ને બીજું તો શિવમ બાપુ અને ગિરીશ બાપુ ને આવ્યા છે મંદિરે. તો જો આ ટ્યુબ લઈને આવ્યા બાપુ, તો ત્યાં ટ્યુબમાં જો અહીંયા બેઠા બેઠા તરે. અને શિવમ બાપુને જો આવેલા આપણો કચરા પેટીનો ડમ્યો છે એમાં એ એ એ ટૂથમાં પડી જાય. અર્જુન બાપુ, બાપુ કેટલા કેટલા પાણી છે? ગોઠને ગોઠને છે ને કૈલાસ બાપુ. અને જો ત્રિશુલ એટલું બધું દેખાઈ ગયું હવે. છૂટે છૂટા તો બીજું તો કઈ નહીં મિત્રો. તો હવે 12, 12:30 જેવું થઈ ગયું છે, તો હવે હું પણ નીકળું, કેમ કે હજી મંદિરે તો હજી માતાજીને અંદર ફૂટ એક પાણી છે હજી. જોઈ લો, તમને બતાડી દઉં, જોઈ લો તમે આ હજી કેટલા કેટલા ખામણા દેખાય. તો ચાલો હવે જઈએ.
66 કેવી જતો હતો તો કૂતરા છે ને મારા સામે ચડી ગયા, તો બધાને રોટલા નાખી દીધા છે અને બધા જો ખાવા માંડ્યા ને ખાઈ લીધા અડધા હવે તો. અને બાકી તો છે ને જો ઝારીઓ અહીં એક પડી હતી અને બાકી તો બીજી હતી ને અહીંયા બધું પડ્યું. 66 કેવી પૂગી ગયો છે અને હાલીને જ પૂગ્યો, છૂટે છૂટ દોડીને આવ્યો. કેમ ખબર છે? કેમ કે આ તો જો વરસાદ પાછો દેવા માંડ્યો, પોદાવા માંડ્યો મિત્રો. માંડ માંડ પૂગ્યો તો અને વરસાદ આવી ગયો. તમને અહીં નહીં દેખાય, જો અહીં દેખાય છે. અને રાજુભાઈ વાદરું ગામ છૂટે છૂટ દોડીને માંડ માંડ પૂગ્યો 66 કેવી. અને બાકી તો કંઈ નહીં મિત્રો, તો આપણો બાકી તો હવે આપણે અહીં રોકાવાનું છે. તો આપણો આજનો વ્લોગ છે ને તે હવે અહીં સુધી રાખીશું. તો આશા કરી મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવી તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જય માતાજી કોમેન્ટ કરી દો. અને મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહીજો.
મારા ભવ ભવનો કરવી મારે. દવાની.